સુરેન્દ્રનગર જિલ્લામાંથી જુગાર અને પ્રોહિબિશનની બદી સંપૂર્ણ નેસ્તનાબૂદ કરવા માટે એલસીબીએ કડક કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે એલસીબી ટીમ દ્વારા પેટ્રોલિંગ દરમિયાન Ahmedabad Rajkot national highway road વખતરપરના પાટિયા પાસેથી એક ટાટા કંપની એલપીજી ગેસ ટેન્કના ટ્રકમાં મુન્દ્રા કચ્છ ખાતે લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો, જેની નાની મોટી બોટલ મળી કુલ રૂપિયા ૧,૬૫,૯૨,૦૦૦નો મુદ્દામાલ જપ્ત કરી ડ્રાઈવરને પકડી પાડી તેની વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનની વિવિધ ધારાઓ હેઠળ ગુનો નોંધાયો છે. સંડોવાયેલ આરોપીમાં થાનારામ દુર્ગારામ તેમજ મુકેશ દેવાસી, બે અજાણ્યા ઇસમો, પંજાબના પેનગામ પાસે દારૂ ભરેલ ટ્રક આપી જનાર, દારૂનો જથ્થો મંગાવનાર કચ્છ મુન્દ્રાનો અજાણ્યો ઇસમ, ગેસના ટેન્કરના ટ્રકના સાયાના માલિક તથા કબજે કરેલ મુદ્દામાલની વિગત અનુસાર તથા ગેસના ટેન્કર ટ્રકના માલિક તથા કબજે કરેલ મુદ્દામાલની વિગતો આપી હતી. ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂની 750 એમએલની ઘણી બોટલો ઝડપાઈ છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે જયેશ મોરી, થાનગઢ.